નમસ્કાર દોસ્તો, આપ સૌએ સાંભળ્યું હશે કે કેરળમાં બે ઘટનાઓ બની, જેમાં brain eating amoeba એટલે કે મગજને ખાઈ જનારા સૂક્ષ્મ જીવાણુ જે પાણીમાં જ સામાન્ય રીતે જોવા મળે છે. આવી જ એક ઘટના અમારી સાથે હમણાં જ બની, એપ્રિલ 2024. 21 એપ્રિલે અમે બધા અમારા પરિવાર સાથે એક ફાર્મમાં ભેગા થયા હતા, જે અમે દર વર્ષે ભેગા થઈએ છીએ, આખો દિવસ નાહીએ છીએ અને આનંદ કરીએ છીએ. લગભગ 100 જણનો અમારો પરિવાર જે ત્યાં ભેગા થયા સુરતની અંદર, અને એમાં રાહુલ નામનો અમારો એક ભત્રીજો, અમારું સંતાન, જે અમારી સાથે નાહી રહ્યો હતો. નાક દ્વારા એના મગજની અંદર પાણી ગયું અને એ પાણી દ્વારા અંદર આ brain eating amoeba એના મગજની અંદર ઘૂસ્યા અને મગજને ખાવાનું શરૂ કર્યું. નાયા પછી બીજા દિવસે એને સખત માથામાં દુખાવો થયો. સામાન્ય ગોળીથી કે ડૉક્ટરથી કોઈ ફરક ન પડતા અમે એને હોસ્પિટલમાં દાખલ કર્યો અને હોસ્પિટલમાં તાત્કાલિક એ કોમામાં જતો રહ્યો. ત્યાર પછી ડૉક્ટરોના અથાગ પ્રયત્નો છતાં પણ એ ભાનમાં આવ્યો નહીં અને અમે અમારો વાલસોયો ગુમાવ્યો છે. આપ સૌની સાથે પણ આવું ન બને એટલા માટે આ ચેતવણી માટે આ વિડીયો બનાવ્યો છે. ખાસ સ્વિમિંગ પુલમાં નાહવા જતા કે નદીઓમાં, તળાવોમાં નાહવા જતા નાકમાં પાણી ન જાય, નાક દ્વારા પાણી આપણા મગજ સુધી ન પહોંચે એનું ધ્યાન રાખવું જોઈએ. અને સાથે સાથે એ પાણી ડિસઇન્ફેક્ટેડ છે કે કેમ, એટલે કે એના અંદર યોગ્ય માત્રામાં ક્લોરિન નાખેલું છે કે કેમ એ પણ ખાસ જોવું, કારણ કે અમીબા સૂક્ષ્મજીવો એવા હોય છે કે જે નરી આંખે આપણને દેખાતા નથી અને એ ગમે તે રીતે આપણને નુકસાન પહોંચાડી શકે છે. અહીંયા મેં રિપોર્ટ્સ પણ બતાવ્યા છે તમને અને એક નાનકડો વિડીયો પણ શેર કરું છું. તમે જોઈ શકો છો કે એના અંદર અમે પ્રયત્નો કરવા છતાં એને બચાવી નથી શક્યા. તમે પણ બધા ધ્યાન રાખો એવી મારી નમ્ર અપીલ છે. બીજા લોકોને પણ ચેતવણી મળે એટલા માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા મારી નમ્ર અપીલ છે. ધન્યવાદ. Thank you.